ભારિસ ખાતે પોલીસ દ્વારા પત્રકાર પર કરાયેલા હુમલાને લઈને પાટણ જિલ્લાના પત્રકાર સંગઠનો દ્વારા જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અપાયું આરીસ સમાજ દ્વારા પણ આવેદનપત્ર આપ્યું આરીસ ખાતે ખાનગી ન્યૂઝ ચેનલમાં કામ કરતા પત્રકાર દ્વારા હારીસ પોલીસ મથકે મારામારીની બનેલી ઘટના અંગેની માહિતી લેવા પોલીસ સ્ટેશનમાં જતા હાજર પોલીસ કર્મી દ્વારા પત્રકારને પોલીસ સ્ટેશન નહીં આવવાનું કહી પત્રકાર પર જીવલેણ હુમલો કરતા પત્રકાર લોહી લુહાણ થઈ ગયો હતો ત્યારે એકસો આઠ મારફતે પહેલા હારીજ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો ત્યારે વધુ સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં પરકાર દ્વારા હારીસ પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી ત્યારે બનેલ ઘટનાને પગલે પાટણ જિલ્લાના પડકારોમાં રોષ ફેલાયો હતો જ્યારે પાટણ જિલ્લાના તમામ સંગઠનના પત્રકારો તેમજ હારીસ બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા જિલ્લા કલેક્ટરના આવેદનપત્ર આપી પત્રકાર પર હુમલો કરનાર પોલીસ કર્મચારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી પાટણ જિલ્લાના હારીસ ખાતે ગત શનિવારે રાત્રે એક નાસ્તાની લારી પર મારામારીની ઘટના બનતા બીજા દિવસે રવિવારે હારીઝના ખાનગી ન્યૂઝ ચેનલના પત્રકાર વિનોદ ઠાકર દ્વારા હારીસ પોલીસ મથકે માહિતી માટે ગયા હતા ત્યારે હાજર પોલીસ કર્મી લાલાભાઈ જીહાભાઈ નાડોદા દ્વારા પત્રકાર વિનોદ ઠાકરને હુંડી ગાળો બોલી પોલીસ મથકે નહીં આવવાનું કહી ઢોર માર મારતા પત્રકારને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક એકસો આઠ દ્વારા હારીશ સારવાર માટે લઈ જવાયા બાદ તબિયત વધુ લથડતા પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે પત્રકાર દ્વારા પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી જેના અનુસંધાને પાટણ જિલ્લાના તમામ પત્રકાર સંગઠનો તેમજ હારેસ તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને ને આવેદન પત્ર આપી પત્રકાર માર મારનાર પોલીસ કર્મી સામે નોન કોગની ગુનો દાખલ કરી સાચી ફરિયાદ દબાવી દીધેલ હોય જવાબદાર પીએસઓ અને પીએસઆઈ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરવામાં આવે તેમ જણાવાયું હતું ત્યારે પાટણ જિલ્લાના તમામ પત્રકાર સંગઠનોના પત્રકારો હાજર રહી પત્રકાર વિનોદ ઠાકરને ન્યાય મળે તેવી પત્રકાર પાટણ જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટર સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી રાજુભાઈ દીપ પટેલ પાટણ న్యూસ 24 પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદ ઠાકર ઉપર તે દિવસ પહેલા પોલીસ સ્ટેશનની અંદર ઘટના સંબંધિત વિગતો લેવા ગયેલા ત્યારે જે ઘટનાક્રમ બન્યો લાલભાઈ પોલીસ તરફથી એમના ઉપર એટેક કરવામાં આવ્યો અને એમને બે દિવસની સારવાર આપવામાં આવી છે એ સંબંધે પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનમાં જ કાયદો હાથમાં લઈ અને એક વિકલાંગ પત્રકાર ઉપર જે હુમલો કરાયો અને પાટણના પત્રકાર મિત્રોએ જે સંબંધિત જિલ્લાના પત્રકારોમાં ઘેરા પ્રત્યાઘાતો પડેલા અને આ ઘટનાનો સખત વિરોધ કરી આજે જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને હવે પછી આવી ઘટનાઓ ન બને ત્યારે પ્રેસ અને પોલીસ એકબીજાના પૂરક થઈ અને કાર્યકર્તાઓ જિલ્લામાં અને આવી બનાવ બનતા હોય એ અશોભનીય છે આવી ઘટનાઓ ન બનવી જોઈએ જ્યારે પોલીસના કાર્યમાં પ્રેસ મિત્રો હંમેશા સહયોગી બન્યા છે અને બનતા આવ્યા છે પાટણમાં પોઝિટિવ પત્રકાર અને ત્યારે આ ઘટનાક્રમ બન્યો છે અને જિલ્લાના સમગ્ર પત્રકાર આલામે મેં સખત શબ્દો વખર્યો છે અને જિલ્લા પોલીસ વડા સમગ્ર મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે કે આની ન્યાયી તપાસ કરવામાં આવે અને જવાબદાર પોલીસ અધિકારી જે છે પોલીસ પીએસઓ એના સસ્પેન્ડ કરવામાં આવે એ સંબંધે તપાસ કરી અને જિલ્લા પોલીસ વડાએ આજે ખાતરી આપી છે ગુનો મેં દાખલ કર્યો છે અને એ અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે આજ રોજ પાટણ જિલ્લાના આદિજ તાલુકામાં પત્રકારો ઉપર હુમલો થયો એ બાબતે પાટણ જિલ્લાના તમામ પત્રકારો આવેદનપત્ર આપવા માટે એસપી કચેરી અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે પાટણની અંદર પત્રકારોનો એટલો બધો બોઝ છે કે જે હેન્ડી કેપ પત્રકાર છે એ જે પગે અપંગ છે એને પોલીસ સ્ટેશને સમાચાર લેવા ગયો ત્યારે તેને બહુ ઢોર માર મારવામાં આવ્યો હેડ કોન્સ્ટેબલના હેડ કોન્સ્ટેબલના માર્યો જ્યારે આ હેડ કોન્સ્ટેબલ એને માર્યો અને લોરરોપણ કર્યો ત્યારે ધારપુર સિવિલમાં એને દાખલ કરવામાં આવ્યો જો આવી રીતે આ પત્રકાર ઉપર જો આવા હુમલા થતા હોય તો આમ જનતા પણ થોડું ગભરાઈને પોલીસ સ્ટેશન જશે કેમ આ તો બહુ દુઃખદ કહેવાનું મતલબ કે ઘટના કેવાય કે જે જે ચોથી જાગે છે એની અંદર સમગ્ર પાટણ જિલ્લાના પત્રકારો એક થઈને આજે આવેદનપત્ર ફરીથી આવું કોઈ ઘટના ન બને એનું કલેક્ટર સાહેબ અને એસપી સાહેબે ધ્યાન રાખી અને આના ઉપર કાર્યવાહી કરવી જોઈએ બે દિવસ પહેલા જે પત્રકાર સાથે જે ઘટના બની એને અમે બધા પત્રકાર મિત્રો મોકલીએ છીએ આજે એસપી કચેરીને એસપી સાહેબને રૂબરૂ મળી પુત્ર પણ આવી અને ઝારખંડ એ કબૂલ કર્યું છે કે પત્રકાર એ ચોથી જાગીર છે સ્વતંત્ર છે એની કામગીરીમાં કોઈ દખલગીરી કરે તો એને એ શિક્ષાત્વ પગલાં લેવા ચોવીસ કલાકની ધરપકડ કરવી ભલે આજે અમે એસપી સાહેબે મળ્યા એમણે એમ પણ કહ્યું કે ભાઈ અમે આ બાબતે ગંભીર થઈશું આ આની આ ઘટના પોલીસ સાથે સામાન્ય નાગરિકે કરી હોત તો ચોવીસ કલાકમાં એને એટેક પણ કર્યો હોત અને એની સામે કાર્યવાહી કરી હોત એટલે અમે આ ગુનાને ગંભીર જો પોલીસ તંત્ર દ્વારા આના ઉપર કાયદા કાર્યવાહી કરવામાં નહીં આવે બધા પત્રકારો મુખ્યમંત્રી સાથે ગુજરાતના ગૃહમંત્રી સાથે મળી અને અમે ન્યાય માટે અમારી પ્રતિક્રિયા માટે આંદોલન કર્યું છે નીતિન ઠાકોર દિવ્ય ભાષા ચાલો છો